ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન રાજાધિરાજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બ્રહ્મસ્વરૂપ શ્રી દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાધક બંધુઓ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની અનન્ય કૃપા, ભાગવતજી મહારાજના આશીર્વચનો, ડોંગરેજી મહારાજના આશીર્વચનો, ત્રિકમાચાર્ય બાપુની કૃપા અને સદગુરુ મહારાજની અનન્ય કૃપા પ્રેરણાથી સૌ સાથે મળી ડોંગરેજી મહારાજ કૃત ભાગવત નવનીતનું પઠન શ્રવણ કરી પિતૃદેવતાઓની મુક્તિને માટે કામના કરી રહ્યા છે, જીવન ધન્ય બનાવી રહ્યા છે, કંઈક કલ્યાણ કરી રહ્યા છે, ભગવાનના કૃપાપાત્ર બની રહ્યા છે. ત્યારે આજે પ્રથમ સ્કંદની અંદર પ્રવેશ કરી ભાગવતનો પ્રતિપાદ્ય વિષય નિષ્કામ ભક્તિ, તે વિશે ડોંગરેજી મહારાજના જે આશીર્વચન પુષ્પો છે, એના જે ભગવદ અનુગ્રહના જે પુષ્પો છે તેનું શ્રવણ પઠન કરી ધન્યતાનો અનુભવ કરીએ. નિષ્કામ ભક્તિ ભાગવત શાસ્ત્રનો મુખ્ય વિષય કહેવામાં આવ્યો છે કે પ્રોંજિક્ત કૈતવ ધર્મ અત્ર નિરૂપિત. અહીં કૈતવ શબ્દનો અર્થ થાય છે કપટ. જ્યાં કોઈ કપટ નથી, સંસારનું કોઈ સુખ મને મળે, સુખ ભોગવવાની ઈચ્છા જ કપટ છે. ઘણા લોકો ભગવાનની ભક્તિ તો કરે છે, સાથે સાથે એવી પણ ઈચ્છા રાખે છે કે મને કંઈક બીજા કરતાં વધારે પડતું સુખ છે એ મળી જવું જોઈએ, મને વધારે સુખ ક્યારે મળશે, મને વધારે પૈસા ક્યારે મળશે, આવી તૃષ્ણાઓ છે એ સાથે લઈને ફરતા લોકો હોય છે.
ભક્તિનું ફળ ભોગ કહેવામાં નથી આવ્યું, એટલે કે ભક્તિનું ફળ ભોગ નથી, ભક્તિનું ફળ સંસારનું સુખ નથી, ભક્તિનું ફળ એકમાત્ર ભગવાન છે. ભક્તિ કરીએ એટલે આપણી પાસે સુખ વધી જાય એવું ભાગવતજી પણ એ વાક્યને સમર્થન કરતું નથી, પણ ભક્તિ કરવાથી ભગવાન અવશ્ય મળે છે. આ વિષય ઉપર છે ભાગવતજી પોતાનો જે વિચાર છે એ સક્ષમ બનાવે છે કે ભક્તિનું ફળ ભગવાન છે. ભગવાનની ભક્તિ ભગવાન માટે કરો. મંદિરમાં જઈ લોકો ભગવાન પાસે માગે છે, ભગવાન પાસે વધારે માગવું સારું નથી, કારણ ભગવાન તો એમ જ ઉદાર છે. એ ઉદાર છે, એ બધા લોકોના દેવ છે, સર્વ જગત નિયંતા છે. ભગવાન જીવને વધારે ધન આપે છે, વધારે સુખ આપે છે, છતાં પણ આપણને દરેકને, દરેક જીવાત્માને તે સુખ ક્યાંક ને ક્યાંક ઓછું જ લાગી રહ્યું છે. જે ભગવાન પાસે વધારે માગે છે ત્યારે ભગવાનને એવું લાગે છે કે આ મને કંજૂસ સમજે છે, પણ ભગવાન તો બહુ ઉદાર છે. માગવાથી પ્રેમ ઘટે છે, આપવાથી પ્રેમ વધે છે. ભક્તિનો અર્થ છે ભગવાન સાથે પ્રેમ કરવો. ભક્તિમાં લેવાની ઈચ્છા થતી નથી. ભગવાનમાં જે કંઈ પણ છે એ ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવાનો ભાવ એ જ ભક્તિ કહેવામાં આવી છે. જે મંદિરમાં ભગવાનને કંઈક આપવાને માટે જાય છે, ભગવાન તેને પ્રેમથી જુએ છે. ભગવાન જેને નજર આપે છે તેને જ દર્શનનો આનંદ મળે છે. રામ દે નજર તુમકો તો સભી સુરત રામ કી હોય. ભગવાન તેને નજર આપે છે જે ભગવાનને કંઈક અર્પણ કરે છે. જે ભગવાનની પાસે માગવાને માટે જાય છે, ભગવાન તેને નજર આપતા નથી. મંદિરમાં જઈ ભગવાનને કહેવું કે તમે તો ઘણું આપ્યું છે, હે ઈશ્વર, હે દેવ, હે વિશ્વાધાર, તમે તો મને ઘણું બધું આપ્યું છે, હું લાયક નથી તો પણ સુખી છું. હે દેવ, આપની મારા ઉપર કેટલી બધી કૃપા કહેવાય કે મેં કલ્પના પણ ના કરી હતી એવું બધું હે ઈશ્વર તમે મને આપેલું છે. આવો આભાર વ્યક્ત કરવાને માટે મંદિરે જવાનું છે. મેં આજથી એવો નિશ્ચય કર્યો છે કે આંખ હું ભગવાનને અર્પણ કરીશ, બીજા અન્ય કોઈને નહીં આપું. ઘર છોડીને મંદિરમાં જવાનો અર્થ છે કે આંખ ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવાની. મારી દૃષ્ટિમાં કેવળ ને કેવળ મારા જે આરાધ્ય દેવ છે હું એનું જ દર્શન કરીશ. કદાચ તમને શંકા થાય કે મહારાજ આ શું કહો છો, તો જગતને તો આંખ આપવી જ પડે. સંતો જગતને જુએ છે પણ ઉપેક્ષા ભાવથી જુએ છે. ડોંગરેજી મહારાજ આ ભાગવત નવનીતમાં લખે છે કે આંખ આપવી તો કેવળ ભગવાનને જ અર્પણ કરવાની છે. દ્રષ્ટિ બે પ્રકારની હોય છે, એક ઉપેક્ષાત્મક અને એક અપેક્ષાત્મક દ્રષ્ટિ. તમે ઘેરથી અહીં આવ્યા ત્યારે રસ્તામાં તમે કચરો પડેલો જોયો. કચરાને લોકો ઉપેક્ષા ભાવે જુએ છે, તેથી અત્યારે તમને કચરો યાદ આવતો નથી. જ્યારે કે કચરાને તમે જોયો છે. સંત મનને વારંવાર સમજાવે છે કે શ્રી કૃષ્ણ વિનાનું આ જગતમાં જે કંઈ પણ આપણે જોઈએ બધું જ કચરા સમાન છે.
જગતને જુઓ પણ કચરાની જેમ ઉપેક્ષા ભાવથી જોવાની વાત કરી છે. કારણ આપણે આગળ જ જોઈ ગયા કે આપણો જીવનો મુખ્ય ધ્યેય છે એ મોક્ષની પ્રાપ્તિ છે, મુક્તિ તરફ જવાનું છે. સંસાર સુંદર છે એવું સમજીને ન જુઓ. સંતો જગતને જુએ છે પણ ઉપેક્ષા ભાવથી જુએ છે. ભગવાનને આંખ આપવી છે, મેં મારી આંખો ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરી છે. બીજી એક સુંદર કથા છે કે સુદામાની પણ આવી જ એક નિષ્કામ ભક્તિની કથા છે. જ્યાં પ્રેમ છે ત્યાં લેવાની ઈચ્છા થતી નથી, ત્યાં તો બધું આપવાની ઈચ્છા થાય છે. ભગવાનની ભક્તિ ભગવાનને માટે કરો, ભક્તિનું ફળ ભોગ નથી, ભક્તિનું ફળ ભગવાન છે. સુદામાજી દ્વારકાનાથ પાસે માગવાને માટે ક્યારેય નહોતા ગયા. મુઠ્ઠી પૌવા લઈને ગયા હતા. તેમના હૃદયમાં એવી પવિત્ર ભાવના હતી કે આ શ્રી કૃષ્ણને અર્પણ કરવા છે, બસ મારે મારા દ્વારકાનાથ પાસે કંઈ જ માગવું નથી. મારી પોટલીમાં જે કંઈ તાંદુલ છે, જે પૌવા છે, એ મારે ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવા છે. બસ મારા હૃદયનો આ ભાવ મારે ત્યાં વ્યક્ત કરવો છે. ભગવાન છે દ્વારકાધીશ એ સુદામાને પૂછે છે કે મિત્ર, તારો સંસાર કેવો ચાલે છે? સુદામાદેવે વિચાર કર્યો કે દુઃખ મારા પાપનું ફળ છે, પાપ મેં કર્યું છે માટે હું દરિદ્ર છું. હું પ્રભુને ત્રાસ આપવાને માટે નથી આવ્યો. પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે, પોતાના સુખ માટે પ્રભુને ત્રાસ આપવો એ ક્યારેય ભક્તિ ન હોય. એવું સુદામાજી કહે છે કે દુઃખ મારા પાપનું ફળ છે, મેં ક્યાંક પાપ કર્યો હશે માટે મને દરિદ્રતા મળી છે, એ દુઃખનું ફળ મારું છે, એમાં હું ઈશ્વરને દૂષિત ક્યારેય ન કરી શકું. તેથી હું દુઃખી છું. માનવ પાપ કરે છે ત્યારે હસે છે, પરંતુ પાપની સજા થાય ત્યારે જીવ માત્ર છે રડવા લાગે છે, એને પાપનું ફળ ભોગવવું ગમતું નથી. શ્રી કૃષ્ણ ભગવાન સુદામાદેવને પૂછે છે કે મિત્ર, તારો સંસાર કેવો ચાલે છે? 15-20 દિવસથી તો તેઓ ભૂખ્યા હતા. પોરબંદરથી લઈ અને દ્વારકા સુધીની યાત્રા કરી ભૂખ્યા તરસ્યા હતા. શરીરના બધા હાડકાં દેખાતા હતા. બહુ દુઃખી છતાં સુદામાદેવે પ્રભુની પાસે કંઈ જ માગ્યું નહીં કે મારા દ્વારકાનાથ પાસે હું ક્યારેય માગું નહીં. એમ પણ સુદામાદેવને અયાચક વ્રત હતું, ક્યારેય કોઈની પાસે કંઈ જ માગવું નહીં. સુદામાદેવ વિચાર કરે છે કે મારો કનૈયો અતિ કોમળ છે, આટલો મોટો થયો છે પરંતુ તેનો સ્વભાવ આજે પણ બાળક જેવો જ છે. મને જોઈને રડવા લાગ્યો. સુદામાને જોતા જ દ્વારકાનાથની આંખોમાં આંસુ આવી જાય છે. મારો મિત્ર છે, આની આવી દશા થઈ છે. સુદામા વિચારે છે કે કનૈયો તો જોઈને રડવા લાગ્યો. એ દ્વારકાધીશનું હૃદય કેટલું કોમળ છે કે આજે સોનાની નગરીનો રાજા થયો હોવા છતાં પણ મુજ ગરીબ બ્રાહ્મણ પર, મુજ મિત્ર પર હસવાને બદલે એ પોતે પેલો બાળપણમાં બાલ્યકાળમાં જેવો હતો તેવો જ દુઃખી થઈ એવા જ સખા ભાવથી મારી સાથે રડવા લાગ્યો છે.
હું મારા પ્રભુને ત્રાસ આપવાને માટે નથી આપ્યો. હું તો પ્રભુનું આ કોમળ હૃદય જોઈને જ પીગળી ગયો છું. હું મારા પ્રભુને ક્યારેય ત્રાસ ના આપી શકું. શ્રી કૃષ્ણ દેવ છે એ સુદામા દેવને વારંવાર પૂછે છે કે તારા સંસારમાં કોઈ મુશ્કેલી હોય તો હે મિત્ર મને જણાવ, આપણે એનું કંઈક સમાધાન કરીએ. સુદામા દેવ કહે છે કે પ્રભુ, આનંદથી સંસાર ચાલી રહ્યો છે, મારા જીવનમાં કોઈ જ તકલીફ નથી, મને બસ આપના દર્શન થઈ ગયા, મારું જીવન સફળ થઈ ગયું છે, મારે કોઈ વસ્તુની જરૂર નથી રહી. સુદામાદેવ માગવા માટે નથી ગયા, આપવાને માટે ગયા છે. હું મારા મિત્રને છે, આ તાંદુલ છે, આ ચોખા છે, આ પૌવા છે, હું બસ એને ખવડાવવાને માટે આવ્યો છું, મારે એમની પાસે કંઈ જોતું નથી. સુદામાએ પોતાનું સર્વસ્વ આપ્યું છે. સુદામાજીએ જો કંઈ માગ્યું હોત તો જે માગત તેટલું જ ભગવાન આપવાના હતા. સુદામાજીએ કદાચ માગ્યું તો તેણે માગ્યું એટલું ભગવાન એમની ઈચ્છા અવશ્ય પૂરી કરી શકવાના હતા, પણ સુદામાદેવે કંઈ માગ્યું નહીં. ભગવાનની ભક્તિ ભગવાનને માટે કરો. ભક્તિનું ફળ સંસાર સુખ નથી. ભક્તિ કંઈ પણ માગવાને માટે કરશો નહીં, ભગવાનની ભક્તિ ભગવાનને માટે કરો. જે બહુ જ પ્રેમથી પૂજા કરે છે, ભગવાન નામના જપ કરે છે, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જય શ્રી કૃષ્ણ, જે કંઈ પણ ઈષ્ટ આરાધ્ય હોય એના જે કોઈ પણ જપ કરે છે, ભગવદ નામનું સ્મરણ કરે છે, તેને ભગવાનનો આનંદ મળે છે, ભગવાનની કૃપા તેના ઉપર થાય છે. તે હર હંમેશ પ્રફુલ્લિત પ્રસન્ન મનવાળા રહે છે. તેના જીવનમાં સુખ દુઃખ માન અપમાનનો ગમે તેવો પ્રસંગ આવે તેના ઉપર ક્યારેય કદી કોઈ પણ વસ્તુની અસર થતી નથી. સુખ આવે છે, સુખ જાય છે, દુઃખ આવે છે, દુઃખ જાય છે, દુઃખ કાયમ રહેતું નથી. સંસારના સુખ દુઃખ વાદળો જેવા હોય છે. લોકો વાદળને નથી જોતા, સૂર્યના દર્શન કરે છે. ભગવાનની ભક્તિ ભગવાન માટે કરો. જે પ્રેમથી ભગવાનની સેવા કરે છે તેને એવું લાગે છે કે ભગવાન હર હંમેશ તેની સાથે છે. સાધક બંધુઓ, સુદામાજી દ્વારા ડોંગરેજી મહારાજ આપણને આ કથાનકમાં સમજાવે છે કે નિષ્કામ ભક્તિ હોવી જોઈએ. ભગવાન પાસે ક્યારેય કંઈ માગવાનો ભાવ ન હોવો જોઈએ કે હે ઈશ્વર તું મને આપી દે. એ તો અંતર્યામી છે, એને બધાની જ ખબર છે કે કોને શું જોઈએ છે, પણ યોગ્ય સમય આવે ત્યારે એ દ્વારકાનાથ આપણા સૌની ઈચ્છાઓ અવશ્ય પૂરી કરશે. બસ આપણી અંદર ધીરજ અને ભગવાન પ્રત્યેનો અનન્ય શ્રદ્ધાભાવ હોવો જરૂરી છે. નિષ્કામ ભક્તિનો આ અધ્યાય દ્વારકાધીશજી મહારાજના શ્રી ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય દ્વારકાધીશ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી ડોંગરેજી મહારાજ કી. જય.